માળિયા હાટીનામાં દિવ્યા કાશી બીપી લર્નિંગ કોચિંગ ક્લાસ દ્વારા રાસ ગરબાનું આયોજન કરાયું. માળિયા હાટીનામાં નરસિંહદાસ પરમાનંદદાસ કાનાબાર પરિવાર દ્વારા જિજ્ઞેશભાઈ તથા વિરલભાઈ કાનાબારના સહકારથી તેમજ દિવ્યા કાશી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ઘાંચી ચોકમાં વિના મૂલ્યે દિવ્યા કાશી બીપી લર્નિંગ ટ્યુશન ક્લાસના નામે ચાલતા કોચિંગ ક્લાસ દ્વારા નવરાત્રિ મહોત્સવ પ્રસંગે શરદ પૂનમની પૂર્વ સંધ્યાએ શ્રી રામચંદ્રજી ભગવાનના મઠના મેદાનમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાસ ગરબામાં સ્કૂલના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ રાસ રમી માતાજીની આરાધના કરી ધન્યતા અનુભવી હતી. ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોએ આ રાસ ગરબામાં હાજરી આપી હતી. કાર્યક્રમના અંતે મેનેજમેન્ટ તરફથી તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને અલ્પાહાર કરાવેલ હતા. વિસીભાઈ કાનાબાર અને રવિભાઈ લોઢિયાએ વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકોનો, સ્ટાફનો તમામનો આભાર માન્યો હતો. બીફી લર્નિંગ સ્કૂલ દ્વારા વર્ષ દરમિયાન 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ, દીપાવલી, વિશ્વ સિંહ દિવસ સહિતના અનેક પ્રોગ્રામો યોજવામાં આવે છે. માળિયા હાટીનામાં છેલ્લા 7થી 8 વર્ષથી આ કોચિંગ ક્લાસ વિનામૂલ્યે તદ્દન નિઃશુલ્ક ચાલે છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
અમે Be Free School of Learning tuition classes, જે દિવ્યાકાશી ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવે છે, માળિયા હાટીનામાં છેલ્લા ઘણાય વર્ષોથી ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે તેમાં દરેક પ્રકારના તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, સ્પર્ધાઓની ઉજવણી કરવામાં આવે છે અને સ્પર્ધાઓમાં ઉત્તીર્ણ થયેલા વિજેતાઓને એને યોગ્ય એવા ઇનામો પણ આપવામાં આવે છે. આ બદલ અમને ઘણો પણ સહકાર આપવામાં આવે છે. માળિયાની જનતાને એ જણાવવાનું કે તમારા બાળકોને ખાસ કરીને જ્યાં વિનામૂલ્યે શિક્ષણ આપતા હોય અને આવું વિનામૂલ્યે અને આવું ગુણવત્તાભર શિક્ષણ આપવામાં આવતું હોય એ જગ્યાએ તમારા વિદ્યાર્થીઓનો પ્રવેશ કરવાનો.
બોલ શ્રી અંબે માત કી જય. બોલ શ્રી અંબે માત કી જય. નવદુર્ગા માત કી
શિવરાત્રી, રામનવમી.
બોલ શ્રી અંબે માત કી, બોલ નવદુર્ગા માત કી.